Ankleshwar અને પાનોલી વચ્ચે નેશનલ હાઈવેના બંને બાજુ કેટલાક સ્ક્રેપ ટ્રેડર્સ દ્વારા ગોડાઉન બહાર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ પર આજે તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. મોડે મોડે પણ તંત્રએ નેશનલ હાઈવેના બંને બાજુ કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણને દૂર કર્યા હતા.
Ankleshwar નજીક હાઈવે ઉપરના ભંગારના ગેરકાયદેસર ગોડાઉન પરનું તંત્રનું બુલડોઝર આજે ફરી વળ્યું હતું. નોબલ સ્ક્રેપ માર્કેટના વિવિધ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા. Ankleshwar નજીક હાઈવે ઉપર આવેલા વિવિધ સ્ક્રેપ માર્કેટો ઉપર તંત્ર દ્વારા તવાઈ બોલાવવામાં આવી. આજે સવારથી Ankleshwar ના પ્રાંત અધિકારી, મામલતદાર, હાઈવે ઓથોરિટી તેમજ પોલીસ કાફલાની તૈનાતી વચ્ચે આડેધડ ઉભા થઈ ગયેલા ભંગારના ગોડાઉન ઉપરાંત રોડ સાઈડ ઉપર ભંગારના ઢગલાઓ સહિત અનેક દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાતા ભંગારના વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. તાજેતરમાં Ankleshwar ના નોબલ સ્ક્રેપ માર્કેટમાં લાગેલી ભીષણ આગના બનાવ બાદ સ્થાનિક વહીવટી તંત્ર દબાણમાં આવી ગયું હતું. ઠેર ઠેર સ્ક્રેપના ગોડાઉનમાં પ્લાસ્ટિક વેસ્ટ સહિત હેઝાર્ડ વેસ્ટના ઢગલાઓમાં લાગેલી આગે વ્યાપક પ્રમાણમાં પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું હતું. આ ભંગારિયાઓના લાયસન્સ, જમીનની માલિકી, દબાણ અને ફાયર સેફટી સહિત કોઈ જ દસ્તાવેજો જોવા મળ્યા નહોતા, જેને પગલે તંત્રની પોલ પણ ઉઘાડી પડી ગઈ હતી. દરમિયાન આજે સવારથી તંત્રનું બુલડોઝર ગેરકાયદેસર દબાણો ઉપર ફરી વળ્યું હતું. અમદાવાદના વસ્ત્રાપુરની ઘટના બાદ રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે Bharuch જિલ્લા પોલીસ દ્વારા પણ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ મહેસૂલી વિભાગ પણ હવે Ankleshwar માં બે નંબરી ભંગારિયા ઉપર પોલીસ તવાઈ બોલાવી હતી. Ankleshwar ના વાલિયા ચોકડીથી પાનોલી વચ્ચે હાઈવેને અડીને આવેલા ભંગારના ગોડાઉનોની બહાર રોડ સાઈડ ઉપર મુકાયેલ થોકબંધ ભંગારના દબાણોને આજે દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેને પગલે ભંગારના ગોડાઉન માલિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ વહીવટી તંત્રને સ્ક્રેપ માર્કેટના દબાણ મુદ્દે વારંવાર મળતી ફરિયાદો બાદ તંત્રને શુરાતન ચડ્યું હતું અને નેશનલ હાઈવેને અડીને આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ જેસે તે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવે તંત્ર દ્વારા ફરી એકવાર દબાણ મુદ્દે અભિગમ ઉપાડવામાં આવ્યો છે, પરંતુ તે ભવિષ્યમાં કેટલો પરિણામલક્ષી રહે છે તેના પર પણ સૌ કોઈ મીટ માંડીને બેઠા છે. હાલ તો Ankleshwar અને પાનોલી વચ્ચે નેશનલ હાઈવેને અડીને આવેલ બંને બાજુના સ્ક્રેપ માર્કેટમાં દબાણો હટાવવામાં આવી રહ્યા છે. જો કે અંતરિયાળ વિસ્તારોમાં પણ અનેક સ્થળોએ દબાણ કર્યા છે, તેનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને તંત્ર દ્વારા આગામી દિવસમાં સંબંધિત વિભાગોને સાથે રાખી કાર્યવાહી કરાશે તેવું એસડીએમએ માહિતી આપતા જણાવ્યું હતું.
આજે Ankleshwar માં નેશનલ હાઈવે પર રોડ માર્જિનમાં આવેલા દબાણો તથા સરકારી જમીન પર આવેલા દબાણોની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે. આગામી દિવસોમાં નેશનલ હાઈવેની બંને સાઈડ પર ટ્રાફિકની સમસ્યા તથા દબાણોની સમસ્યા દૂર થશે અને આગામી દિવસોમાં બંને સાઈડથી દબાણો હટાવવાની કામગીરી ચાલુ રહેશે. અત્યારે નેશનલ હાઈવે છે, R and B state, R and B panchayat, police, traffic police, G I D C police તથા જીઆઈડીસી ની ટીમ જોડાયેલી. સર્વેની કામગીરી ચાલુ છે. સરકારી જમીનો પરથી દબાણો પહેલા હટાવવામાં આવશે, બાદમાં શરત પણ કરવામાં આવશે અને જે પણ અંદરથી ગોડાઉનો અને આગના બનાવ બને છે એને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવ ચાલુ છે.